છોટાઉદેપુરમાં એક સરકારી શાળા એવી છે જ્યાં માત્ર શિક્ષણ જ નહીં પણ જીવનમાં સંઘર્ષ કોને કહેવાય એનો પાઠ ભણાવવામાં આવે છે. ગુજરાતની કદાચ આ એકલી શાળા હશે જ્યાં માત્ર પુસ્તકીય જ્ઞાન જ નહીં પણ રોજે રોજ વિદ્યાર્થીઓને રોમાંચનો અનુભવ પણ કરાવવામાં આવે છે. રાજ્યની કદાચ આ પહેલી સ્કૂલ હશે જ્યાં ભણવા માટે જીવનનું જોખમ કેવી રીતે ખેડવું એનો રોજે રોજ અભ્યાસ કરાવવામાં આવે છે. અમે વાત કરી રહ્યા છીએ છોટાઉદેપુરના વેસ્મા મરોલી રોડ પર આવેલી સરકારી સ્કૂલની. આ સ્કૂલે પહોંચવા માટે બાળકોને કેવો સંઘર્ષ કરવો પડે છે, કેવી રીતે જીવનું જોખમ ખેડવું પડે છે, એનો વિશેષ અહેવાલ જુઓ. જીવના જોખમે આવો સ્કૂલ ચલે.
બસ ન આવે તો તેથી અમારે ઘરેથી લેવું લેવા બોલાવવું પડે.
અમારે બસમાં એક એકસો ને એંશીથી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે.
ગાડી પલટી મારી જાય એવો રસ્તો છે આગળ. એટલે અમને પોતાને ધાક લાગે છે, આટલા બધા વિદ્યાર્થી લઈને જવાની પોતાને બીક લાગે છે.
અમે હું જ્યારે અહીંયા આવ્યો આ શાળાની અંદર, એ પહેલાં પણ અગાઉના આચાર્ય અને મેનેજમેન્ટે ઘણા બધા ડેપોની અંદર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનું કોઈ પરિણામ અહીંયા આવેલું નથી.
છોટાઉદેપુરની સરકારી શાળાએ જવા માટે બાળકોને જે રીતનો સંઘર્ષ કરવો પડે છે તે દ્રશ્યો જોઈને તમે હચમચી જશો. વાત એવી છે કે રોજ સવારે છોટાઉદેપુરથી સેંકડો બાળકો એસટી બસમાં બેસીને સરકારી સ્કૂલમાં જાય છે. બાળકોની આ મુસાફરી કેટલી સંઘર્ષમય છે તેનો ચિતાર અમે રજૂ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે એસટી બસમાં બાળકોને ઘેટા બકરાની જેમ ઠૂંસી ઠૂંસીને ભરવામાં આવ્યા છે. બસની અંદર બાળકોને હકડે ઠઠ ભરવામાં આવ્યા છે. બસમાં ભીડના કારણે બાળકોના શ્વાસ રૂંધાય એવી પરિસ્થિતિ છે. જો એસટી વિભાગ આ રૂટ પર બીજી એકાદ બે બસો ઉમેરે તો બાળકોના સંઘર્ષનો અંત આવે તેમ છે.
હું ગામ ખેરકાથી માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ ચલામલીમાં અભ્યાસ કરું છું. અમારે જવા આવવા માટે ખૂબ જ તકલીફ પડે છે. ત્રણથી ચાર વર્ષ થઈ ગયા આના એ જ પરિસ્થિતિ છે. બસની માંગ કરીએ છીએ પણ કોઈ આપતા નથી. અમારા વાલીઓ અને શિક્ષકો પણ રજૂઆત કરી છે અને આવો જ પરિસ્થિતિ રહે તો અમે કઈ રીતે ભણી શકશું? એકસો એંસીથી વધુ વિદ્યાર્થીઓ એક જ બસમાં અને સિંગલ રોડ છે. બસ ન આવે તો તેથી અમારે ઘરેથી લેવું લેવા બોલાવવું પડે, નહીં તો અમારે વિસ્તાર જંગલ વિસ્તારનો છે, તેથી અમારે અઘરું પડે છે ઘરે જવા માટે.
હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું બગલિયાથી દરરોજ અપડાઉન કરું છું. અમારે બસમાં આવવા માટે બહુ મુશ્કેલી પડે છે. અમારે બસમાં એક એકસો ને એંશીથી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે. અમને બસમાં પગ મૂકવાની પણ જગ્યા રહેતી નથી.
બહારથી દૂરથી આવતા વિદ્યાર્થીઓ બારીએથી પણ ચડે છે. સ્કૂલથી છૂટ્યા પછી બધા વિદ્યાર્થીઓ ધક્કામુક્કી કરીને ચડે છે. એકસો ને એંશીથી વધારે વિદ્યાર્થીઓ બસમાં આવે છે. એક બસની માંગ.
આ શાળામાં એટલે કે માતૃશ્રી અમૃતબા ભગત હાઈસ્કૂલ ચલામલી ખાતે કુલ બાળકો પૈકી લગભગ એકસો એંશીથી એકસો નેવું જેટલા બાળકો આવે છે, જે અસાર, ચાવરિયા, મોરંગણાથી લઈને ખાટિયાવાંટ, ખેરકા, રંગપુર, મુંડામોર જેવા ગામડાઓમાંથી આવે છે. કરજવાંટ છે, ટીમરવા છે, બગલિયા છે, મોરાડુંગરી છે. આ એકસો એંશીથી એકસો નેવું બાળકો વચ્ચે માત્ર ને માત્ર એક જ બસ ફાળવવામાં આવેલી છે. હવે આ એક જ બસની અંદર એક સિંગલ પટ્ટીના રોડ ઉપર આટલા બધા વિદ્યાર્થીઓ બેસીને જ્યારે આવે છે ત્યારે એની પરિસ્થિતિ શું થતી હશે? અમે હું જ્યારે અહીંયા આવ્યો આ શાળાની અંદર, એ પહેલાં પણ અગાઉના આચાર્ય અને મેનેજમેન્ટે ઘણા બધા ડેપોની અંદર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનું કોઈ પરિણામ અહીંયા આવેલું નથી. મેં એવું સાંભળ્યું છે વિદ્યાર્થીઓ પાસેથી અથવા અહીંયાના જે ગામ લોકો છે નજીકના, જ્યાંથી બાળકો અપડાઉન કરીને આવે છે, બસ ખાટિયાવાટથી ઉપડે અને લગભગ બગલિયા પછી મોરાડુંગરી કે ટીમરવા ખાતેથી જે બાળકો બેસે છે એ જગ્યાએથી બેસે, એ બસ સ્ટોપ ઉપરથી બેસે છે, જેમાં કે રૂંઢીના બાળકો છે, કરજવાંટના બાળકો છે, જીતનગરના બાળકો છે, એમને જગ્યા જ નથી મળતી. એટલે ઘણીવાર એ લોકો છગડાઓમાં આવે છે, પછી પેલા જીપ વગેરે વાહનો છે એમાં લટકીને આવે છે, આમ કરીને આવતા હોય છે. ક્યારેક ક્યારેક પરીક્ષાઓ હોય ત્યારે ચાલતા આવવું પડે છે. સાંજના સમયે જ્યારે બસમાં જગ્યા ન મળતી હોય ત્યારે એ બાળકો, મેં પોતે જોયું છે કે રાત્રે અંધારાની અંદર ચાલતા પોતાના ઘરે પહોંચે છે. તંત્ર દ્વારા ઘણી બધી બસો ફાળવવામાં આવે છે, બે બસો કે ત્રણ બસો ફાળવવામાં આવતી હોય છે. તો અમારી આ જે શાળા છે જેની અંદર આદિવાસી બાળકો અભ્યાસ અર્થે આવે છે, બાળકોને અભ્યાસ કરવો છે પણ બસના અભાવે તેઓ આવી શકતા નથી. તો મારી તંત્રને એક જ વિનંતી છે, એસટી વિભાગને એક જ વિનંતી છે કે બાળકો પોતે પોતાનો અભ્યાસ સારી રીતના કરી શકે એટલા માટે બીજી એક બસ અથવા બીજી કોઈ એવી છોટાઉદેપુરથી અથવા તો બોડેલી ડેપોની કોઈક એક એવી બસ ફાળવવામાં આવે આ જ સમયે, કે જેથી કરીને સરળતાથી બાળકો અભ્યાસ અર્થે આ શાળામાં આવી શકે.
વેસ્મા મેરોલી રોડ સિંગલ પટ્ટી છે. અહીંનો રોડ ખૂબ સાંકડો છે. આવા પાતળા રસ્તા પર દોડતી બસ રોડ પરથી નીચે ઉતરી પડે તેવી સ્થિતિ છે. જોખમી બાબત એ છે કે એક તો રસ્તો પાતળો છે અને ઉપરથી એની બંને તરફ ઢાળ છે. જો બસ રોડ પરથી નીચે ઉતરી જાય તો પલટી શકે છે. આવા જોખમી રસ્તા પર ખીચોખીચ બાળકો ભરેલી બસ રોજ દોડી રહી છે. જો રસ્તાને થોડો પહોળો કરવામાં આવે તો દુર્ઘટનાનું જોખમ નિવારી શકાય છે. પણ અફસોસ, આ સમસ્યાનું સમાધાન મેળવવામાં કોઈને રસ નથી.
મુરા ડુંગરી ગામે જે નાળું છે એ તૂટી ગયેલું છે, બિલકુલ સોકડી પરિસ્થિતિમાં છે અને આ વિસ્તારના વિદ્યાર્થીઓ ચલામલી, બોડેલી, લીંડા ટેકરા ભણવા જાય છે, તો આ દોઢસો બસો વિદ્યાર્થી એક જ બસમાં બેસીને જાય અને ભવિષ્યમાં એ નાળું બિલકુલ સોકડું છે અને ના કરે નારાયણ અને એ બસ અહીંથી પલટી મારે સોકડા નાળામાંથી તો બસો દોઢસો વિદ્યાર્થીઓનું ભાવિ બિલકુલ જોખમમાં મુકાય અને એમના બાળકો, જે એમના વાલીઓના બાળકો મૃત્યુ પામે તો એની જવાબદારી સરકારશ્રીની રહેશે. અમારી માંગ એવી છે કે આ નાળું પહોળું બનવું જોઈએ. જે નિયમ મુજબ સાત મીટર રોડ પહોળો થાય તો એ પ્રમાણે દસ મીટરનું નાળું પહોળું બનવું જોઈએ અને તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાવવું જોઈએ. બંને બાજુ એની રક્ષણ દિવાલો બનવી જોઈએ નાળાની, એ અમારી માંગ છે. બસની માંગ ત્રણ બસોની અમારી માંગણી છે. ખાટિયાવાડથી બોડેલી જવા માટે અને ચલામલી જવા માટે ત્રણ બસો હોય તો જ એના વિદ્યાર્થીઓ ભણવા માટે સરળતાથી જઈ શકે અને એમનું એમનું ભાવિ જોખમે મુકાતું બંધ થાય.
એક જ બસ સાહેબ આવે બોર્ડ, એક જ બસ.
હા, એક જ બસ છે. હા, તો આટલા બધા જે બે પેસેન્જરો ભરાય છે, બરોબર છે, તો તકલીફ તો ખરી ને બાળકો?
તકલીફ સાહેબ, આટલા બધા ગાડીમાં તકલીફ ને સિંગલ પટ્ટી રસ્તો છે, ગાડી પલટી મારી જાય એવો રસ્તો છે આગળ.
એટલે તમને પોતાને બી ડર લાગે?
એટલે અમને પોતાને ધાક લાગે સાહેબ, આટલા બધા વિદ્યાર્થી લઈને જવાની પોતાને બીક લાગે
બરોબર. તો આ બાબતે તમે પોતે રજૂઆત કરો છો?
સાહેબ. અમે તો રજૂઆત કરેલી જ છે, પણ સાહેબ આ કોઈ રસ્તો સર્વે કરવા બી આવતા નથી.
એટલે ડર તો ખરી.
ડર તો ખરી સાહેબ,
બરોબર, ઓકે.
બસ ન આવે તો તેથી અમારે ઘરેથી લેવું લેવા બોલાવવું પડે.
અમારે બસમાં એક એકસો ને એંશીથી વધુ વિદ્યાર્થીઓ અપડાઉન કરી રહ્યા છે.
ગાડી પલટી મારી જાય એવો રસ્તો છે આગળ.
એટલે તમને પોતાને બી ડર.
એટલે અમને પોતાને ધાક લાગે સાહેબ, આટલા બધા વિદ્યાર્થી લઈને જવાની પોતાને બીક લાગે.
અમે હું જ્યારે અહીંયા આવ્યો આ શાળાની અંદર, એ પહેલાં પણ અગાઉના આચાર્ય અને મેનેજમેન્ટે ઘણા બધા ડેપોની અંદર રજૂઆતો કરેલી છે, તેમ છતાં એનું કોઈ પરિણામ અહીંયા આવેલું નથી.